ભાઈ, આને ઘોડી હાંકવા આવું છે, ઘોડી હાંકવા માટે રડે છે, જોઈ લ્યો તમે એને. આ બાબા બોલો, ઘોડી હું માથાકૂટ કરી
ઘોડીભાઈ, આ ભીહું ભાગી જાય તો હિમતો રે.
ઘોડી મેં જોયું હતું વિડીયોમાં.
હા, બેઠો કઈ જાય અમારે.
એકલો એકલો એ બેહી જા.
છોકરા લઈને કઈ સાઈડમાં ગયા હતા? હે, ક્યાં ગયા હતા? આવી ગયા હતા અમારા ફિરોજ કાકા આજે પાછી.
એમને બ્લોગ બનાવીએ ને.
આજે પાછી હાલશે ઘોડી. તોહિતભાઈ હમણાં સ્પીડ પકડાવશે ઘોડીને, જોઈ લેજો. ઘોડી થોડાક ધાંધિયા કરે છે હમણાં હાલવામાં. ભાઈ જોઈ લેજો, ઘોડીને એટલી ગરમી થઈ છે કે એનો પરસેવો છે ને બોટલમાં ભરાઈ જાય છે પાણી, જોઈ લેજો તમે. હમણાં તમને બતાવશું, જોઈ લેજો. તોહિતભાઈ જોવે છે. ભાઈ બતાવજો તોહિતભાઈ આ સાઈડમાં હવે.
અત્યારે દોડીને જુનેદભાઈ દોડીને.
યુટ્યુબ ફેમિલી, ફરીથી અમારા એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. હમણાં તોહિતભાઈને એ બે ત્રણ જણા આવે છે, એ આવે એટલે આપણે નીકળવાનું છે ફરીથી ઘોડી લઈને. આપણે અહીંયા બાજુમાંથી એક બીજી પણ આપણા ગામમાં ઘોડી છે, એ ભાઈ પણ આવે છે ઘોડી લઈને. અહીંયા આપણે રોડમાંથી ઘોડી કદાચ લઈને આવવાના આના આના કરે છે, એ આવશે તો આપણે એ ઘોડી સાથે રેસ કરશું. બાકી તો એમ તો આપણે લઈને જઈએ છીએ એવી રીતે જ ઘોડીને જશું લઈને.
સાઈડ મારા નવા
ભાઈ જાહિદભાઈ આવી ગયા છે, જોઈ લેજો તમે. આજે આવવાના છે ઘોડી હલાવવા માટે, એનું એવું કેવું છે. ભાઈ જાહિદભાઈ, કેટલાકની સ્પીડમાં તમે હલાવવાના છે?
80.
ભાઈ એનું એવું કેવું છે કે 80ની સ્પીડમાં હલાવશે. આગળ જોઈએ કેટલી સ્પીડમાં હલાવે છે, રોડ માથે જાય પછી ખબર પડે. ભાઈ આને ઘોડી હાંકવા આવું છે, ઘોડી હાંકવા માટે રડે છે, જોઈ લ્યો તમે. એને એવું કેવું છે, એને ભેગું આવવું છે ઘોડી હલાવવા માટે. હાલો ભાઈ, તને લઈ જા તું, હવે બંધ થઈ જા.
હવે બંધ થઈ ગયા.
ભાઈ આજે તોહિતભાઈ અહીંયાથી લેશે ઘોડી, હમણાં બેસી ગયા છે માથે. આજે વસીમભાઈ નથી, આજે અહીંયાથી તોહિતભાઈ હલાવશે ધીમે ધીમે. ભાઈ આજે સાહિદભાઈ આવે છે ઘોડી હલાવવા માટે, એનું એવું કેવું છે કે 80ની સ્પીડમાં હાંકશે ઘોડી. હવે જોઈએ રોડ માથે જઈને કેટલી હલાવે છે.
80 હો ભાઈ,
એનું એવું કેવું છે, એ તો કાયમી આજે ઘરે છે એટલે આવે છે, બાકી તો આમ કામ ધંધે હોય એટલે આવતા નથી કોઈ દી. તો આજે કે આજે 80 હલાવી લેવી છે તમારી ઘોડીને, કે આજે મારે ચેક કરવા જ આવી છે, એના કારણે જ આજે અમે ઘોડી કાઢી. બાકી આજે અમે નીકળવાના હતા ને ઘોડી.
આજે ટ્રાય કરી લઈએ.
હું ભાઈ સાહિદભાઈ, આજે તમારી છેલ્લામાં છેલ્લી સ્પીડ કેટલી રહે?
છેલ્લામાં છેલ્લે 80.
ભાઈ કઈ છે કે 80 રહે છેલ્લામાં છેલ્લી. હવે જોઈએ આગળ રોડમાં કેટલી સ્પીડ કરાવે છે, વિડીયોમાં આગળ જોશું શું થાય. આવે છે ભાઈ ઘોડી લઈને, જોઈ લો તમે. તોહિતભાઈ નીકળી ગયા છે આજે. આ તોહિતભાઈ આજે રોડ સુધી લઈને તોહિતભાઈ આવશે, પછી રોડ માંથેથી સાહિદભાઈ ટ્રાય કરશે. એનું એવું કહે છે કે 80ની સ્પીડમાં હાંકશે. હવે જોઈએ 80ની સ્પીડમાં હાંકે કે નહીં. આ બાબા બોલો, ઘોડી હું માથાકૂટ કરી?
ઘોડીભાઈ, આ ભીહું ભાગી જાય તો હિમતો રે. બાવ ભીહું ભાગી જાય ઘોડીની માને ક્યાં હોદે હાય.
હા, આ ઘોડી પથ્થર આણે નહીં બાપા.
આ જો ને ભીહું ભડકે ને આયો બા.
બાબા આ ઘોડાએ પથ્થર આણી નહીં કાયમી ને કાયમી કે નહીં? ભાઈ અટાણે ફિરોજ કાકા હલાવે છે, જોઈ લેજો.
ત્રી હલે છે.
અટાણે 30ની સ્પીડમાં છે. અમારા ગાડીનો કાંટો તમને દેખાડું છું, જોઈ લેજો તમે. આજે નવી ગાડી લઈને આવ્યા છે ફિરોજ કાકા, એના કારણે ગાડીમાં કાંટો છે. બાકી અમારે તો કોઈ ગાડીમાં કાંટો એકેય ગાડીમાં ચાલુ છે નહીં. અને અમારા તોહિતભાઈ મેરે છે ગાડી, ભાઈ ગાડી લઈને કોઈ આવતા નથી નવી. જોઈ લેજો, આજે ફિરોજ કાકા લેવા છે. અટાણે 30ની સ્પીડમાં જાય છે, 30 ઘોડી તો 30 વધારે જાય છે, અમે પાછળ છે ઘોડીની.
જોઈ લેજો ભાઈ, આમાં ઘોડીને આગળ કરશું ગાડી એટલે તમને ખબર પડશે ઘોડીને કેટલી સ્પીડમાં જાય છે. 35ની સ્પીડમાં જાય છે, જોઈ લેજો તમે. ભાઈ અહીંથી અમારા નિજામભાઈ ટ્રાય કરશે હવે. જોઈ લ્યો તમે, બેસી ગયા છે ઘોડીમાં. રસ્તો ખરાબ છે એટલે ધીમે ધીમે હલાવશે. અમે આગળ ઊભા છે, જોઈએ આગળ વિડીયોમાં કેટલી સ્પીડ કરાવે. નિજામમાં લોચા કરાવે છે રસ્તામાં, એને થોડીક હલાવવી પડે પછી સ્પીડમાં પકડાય. જોઈ લે ભાઈ, ઘોડી પાછળ આવે છે ને અમે તો ભાઈ ઘોડીની વાટ જોઈને ઊભા છે અહીંયા રસ્તામાં.
નિજામભાઈ આકીને આવે છે.
નિજામભાઈ ઘોડી લઈને આવે છે, નિજામભાઈને બીજા બે ત્રણ જણા છે એ આવે છે ઘોડીને લઈને. અમે બે અહીંયા વાટ જોઈને બેઠા છે. હવે આવે પછી જાય આગળ. આપણે આજે સેપા બાજુ જવાનું છે.
અમારે ઈજુભાઈ છે અમારે નાના.
અમારો શંભુ ભેગો છે આજે. હવે આગળ કોણ આકે અહીંથી જોઈએ કે અહીંયા કદાચ તો અહીંથી નિજામભાઈ જ આંકશે હજી તો. અમારો સાકા સાકા બેચશે, શું થાય?
નવો અસવાર બે કાબુ ના હાલે.
હું ભાઈ તમારે કેટલી સ્પીડમાં ઘોડી હલાવશો?
મારે 1થી 40 સ્પીડમાં.
1થી 40ની સ્પીડ થશે?
હા,
મને તો નથી લાગતું કે તમારી 1થી 40ની સ્પીડ થશે એવું.
થાય છે,
થઈ જાહે, થઈ જાય, થઈ જાહે, થઈ જાહે.
અહીંયા જો થાય છે કે નહીં થાય?
થાય છે.
થશે તો જોઈએ હવે તમે હલાવી શકો કે નહીં.
બાકી અમે બે જણા બેસી જાશું, કહી દે.
તમે તો કોકની પાછળ બેસીને હલાવો છો ઘોડી, મેં જોયું હતું વિડીયોમાં.
હા બેઠો, કહી દે. અમારે
એ એકલો એ બેહી જાવ.
ક્યાં સાહેબભાઈ ને
આવી ગયા છે સાહિદભાઈ ને એ બધા, ફિરોજ કાકા ને બધા આવી ગયા છે. જો ઘોડી આવી ગઈ છે પાછળ. અમે અહીંયા વાટ જોઈને ઊભા હતા તો ઈદને બે હવે નીકળશું અહીંથી.
હાલવા દો, હાલવા, હલે ને જ દે.
હાલવા દો, હાલવા દો, હાલો ભાઈ.
હાલવા દે, હાલવા દે, હાલવા દે. હે
જો નિજામભાઈ હવે અહીંથી રસ્તો ખરાબ હતો, હવે અહીંથી જરીક લીટી કરાવશે.
આપો માર દે જાતો, ઉભા રે, ઉભો રે.
ભાઈ હું કઈ આજે ઘોડી બરાબર છે, સ્પીડમાં હાલે છે, શું છે? હે
ન ચાલતી આજે.
આજે શું મામલો છે? તમારે બકરા લઈને કઈ સાઈડમાં ગયા હતા? હે ક્યાં ગયા હતા? હે ભાઈ બકરા લઈને કઈ બાજુ ગયા હતા? તો ભાઈ હમણાં સ્પીડ પકડાવશો ઘોડીને, જોઈ લેજો. ઘોડી થોડાક ધાંધિયા કરે છે હમણાં હાલવામાં, હમણાં થોડા થોડા ધાંધિયા કરે છે.
હા બેટા,
પાછળ ટ્રેક્ટર આવે છે સ્પીડમાં છે, સ્પીડમાં લીધી છે ઘોડીને, જોઈ લેજો તમે. આ જે લેવલમાં તો વધારે હાલતી નથી ઘોડી, ઘડી ચાપડી ચાલે. હમણાં બે દીથી અમે આંકવા નીકળ્યા નથી ને એના કારણે. અટાણે તોય હલાવે છે, હવે તોય કેટલી સ્પીડ કરાવે જોઈએ, જોઈ લેજો. અટાણે અમારી ગાડી 30માં 30 32 30 32ની સ્પીડ કરાવે. ઘોડી થોડાક લોચા કરે ગાડીના કારણે, ગાડી ભેરી હલાવીએ ને એટલે ઘોડી હાલવામાં લોચા જ કરાવે થોડા. એને એવી આદત પડી ગઈ છે, હું કાયમી અમે ગાડી ભેગી હલાવતા હોય ને એના કારણે. ભાઈ જોઈ લેજો, ઘોડીને એટલી ગરમી થઈ છે કે એનો પરસેવો છે ને બોટલમાં ભરાઈ જાય છે પાણી. જોઈ લેજો તમે, હમણાં તમને બતાવશું. જોઈ લેજો, તોહિતભાઈ જોવે છે. ભાઈ બતાવજો તોહિતભાઈ આ સાઈડમાં. હવે જોઈ લેજો તમે, કાયદેસર આમાં પાણીમાં ભરાઈ જાય છે. જોઈ લેજો, બોટલમાં કાયદેસર પરસેવો ભરાઈ ગયો છે. ભાઈ અમારા શંભુ, અમારા સાકા બેહી ગયો છે ગાડીમાં, જોઈ લેજો તમે. ઘોડી ચડાવીને ભાઈ જોઈ લેજો, સાકા બેહી ગયો છે અમારો, પૂરી સ્પીડમાં આવે છે, જોઈ લેજો તમે. ભાઈ તોહિતભાઈ આવે છે પાછળ સ્પીડમાં છે, જોઈ લેજો. ત્રણ ચાર તો ગાડીએ પાછળ છે. ઘોડીની સ્પીડ સારી છે, 35ની સ્પીડ ચાલે, 35 37ની સ્પીડમાં ચાલે છે, ક્યારેક તો 40ની થઈ જાય છે. જોઈ લેજો, પૂરી સ્પીડમાં તમારી પાછળ આવે છે. નિજામભાઈ ને એ લોકો પાછળ છે, જોઈ લેજો. હાથ ઊંચા કરે છે ફિરોજ કાકા નિજામને એ બધા, જોઈ લેજો તમે.
જોડાય નથી મામા. અત્યારે બેવામાં કેરાવે છે થોડીક. અગિયાર. અત્યારે ધોળીભાઈ જુનેદભાઈ દોડીને બેહવાની ટ્રાય કરતા હતા પણ નાકામ ગઈ ટ્રાય. હા, બેહી ગયા છે અત્યારે.
હવે આવી ગયા છે ઘરે ઘોડી બોડી હાકીને બધાનો વારો આવી ગયો હાંકવામાં પણ. હવે
હવે અમુક તો એના ઘેરે ભાગી ગયા હે, અમે બે વૈધા હે.
બધા એના ઘરે વયા ગયા, અમે બે વૈધા છે. હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. આવા કોમેડી વિડીયો અને ઘોડીના વિડીયો જોવા માટે અમારા ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.